ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે અત્યારે મગફળીમાં મચ્છીનો એટેક મિત્રો વધારે વધી ગયો છે, કારણ કે અત્યારે કોઈ ખેડૂત મિત્રોને ઓછી ખબર હશે, કારણ કે અત્યારે વાદળછાયા વાતાવરણના લીધે મચ્છી એટલે કે ગળો, મચ્છી અને ઈયળ અને ફૂગનાશક, મિત્રો આ ત્રણ દવાની અત્યારે કોમ્બિનેશન કરીને આપણે કઈ કઈ દવા છે એની વાત કરવાના છે વિડીયોમાં, તો અંત સુધી બન્યા રહો મિત્રો. તો સૌ પ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો આપણે આપણી વાડીના જ વિડીયો જે સાચી અને સચોટ માહિતી હોય એ જ જણાવતા હોઈએ છીએ, જે આપણે ટ્રીટમેન્ટ કરી એ જ વિડીયો બનાવતા હોઈએ છીએ. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહો. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ છે ચોવીસ સાત બે હજાર પચીસ મિત્રો. તો મિત્રો આજે આપણે આ વિડીયોમાં ખાસ વાત કરવાના છીએ કે મચ્છી એટલે કે ગળો. મિત્રો અત્યારે લગભગ કોઈ ખેડૂત મિત્રો ધ્યાનથી નહીં જોતા હોય તો મિત્રો અત્યારે લગભગ વિસ્તારમાં અત્યારે વાદળછાયું વાતાવરણ રહ્યું છે, થઈ ગયું છે હમણાં ત્યાં, તો એના લીધે અત્યારે મચ્છી આવી ગઈ છે. તો મિત્રો મચ્છી એટલે કે આ ગળો અમુક વિસ્તારમાં આને ગળો પણ કહે છે. તો મિત્રો આની માટે આપણે કઈ દવાનો છંટકાવ કરશું જેથી કરી આપણને સારામાં સારું રિઝલ્ટ મળે. તો મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આપણે આમાં હું તમને દવા પણ દેખાડું છું પાછળથી. તો મિત્રો આમાં છે મચ્છી માટે અને એડું માટે અને ફૂગનાશક માટે. મિત્રો સારામાં સારી ત્રણ દવા આપણે મિક્સ કરી અને છંટકાવ કરશું અને શું માપ છે એની પણ વાત કરશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો મિત્રો. તો મિત્રો અત્યારે આ મચ્છી જો તમે કંટ્રોલ કરવામાં ન આવે તો આ એકદમ મગફળીને ચૂસી લેતું હોય છે, એટલે કે મગફળી એકદમ બળી જતી હોય છે, જે વિકાસ અટકી જતો હોય છે. બાકી તમે જોઈ શકો છો અહીંયા જે મગફળી એકદમ કેટલી નીચી છે, આ મચ્છી આવી જાય એના લીધે, અને આ બાજુ મગફળીની હાઈટ એકદમ સારી અને ઊંચી છે મિત્રો. તો હું તમને દેખાડીશ મિત્રો આમાં કઈ કઈ મગફળી શું શું કામ કરશે. તો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ કે મચ્છી, ઈયળ અને ફૂગનાશક માટે આપણે ત્રણ દવાના રાઉન્ડ એક જ સાથે એક જ પંપમાં આપણે મિક્સ કરી અને લઈશું. તો મિત્રો અત્યારે ખાસ કાળજી લેવી, કારણ કે મચ્છી જો આવી જશે અને જો ખેડૂત મિત્રો ખાલી ઉપર સલો આટો મારીને પડામાંથી આવતા રહે અને જો મચ્છી વધારે આવી જાય તો આપણી મગફળીને એકદમ ચૂસી લેતું હોય છે અને મગફળીનો વિકાસ બંધ થઈ જતો હોય છે, જે ગ્રોથ બંધ થઈ જતો હોય છે અને મગફળી આપણી અહીંયા ત્યાં ચોંટી રહેતી હોય છે, જે ગ્રોથ એનો અટકી જતો હોય છે. તો મચ્છી માટે આપણે સૌપ્રથમ વાત કરશું, તો એમાં આપણે કઈ દવા છાંટશું અને શું માપ છે એની વાત કરશું મિત્રો. તો મિત્રો આ છે કોઈ પણ સારી કંપનીનું આપણે તમે જોઈ શકો છો કે થાયોમેથોક્ઝામ ત્રીસ ટકા એફ એસ ફોર્મ્યુલેશનમાં. તો થાયોમેથોક્ઝામ ત્રીસ ટકા મચ્છીમાં મિત્રો સારામાં સારું કામ કરે છે. તો આનું માપની વાત કરીએ તો મિત્રો આ છે આપણે પ્રતિ પંપે પચીસ એમએલ પચીસ એમએલ નાખી અને સારી રીતે હલાવીને નાખવાનું, કારણ કે મિત્રો આ આવે છે જાડું, જો હલાવ્યા વિના તમે નાખશો તો આપણે રિઝલ્ટ ઓછું મળતું હોય છે. તો સારી રીતે હલાવી અને આપણે પ્રતિ પંપે પચીસ એમએલ નાખી અને છંટકાવ કરી શકીએ છીએ. તો મિત્રો આના ભેગું આપણે બે દવા હજી કોમ્બિનેશન કરવાની છે, એ પણ એડું માટે અને ફૂગનાશક માટે. તો એ કઈ દવા છે એની આપણે આગળ ચર્ચા કરશું. તો મિત્રો આપ મેં તમને જણાવી દીધી કે મચ્છી માટે આપણે સારામાં સારું કામ કરે છે. પછી છે મિત્રો ઇમામેન્ટિન બેન્જો એક પોઈન્ટ નવ ટકા જે ઈસી ફોર્મ્યુલેશન. તો મિત્રો આનું એડું માટે આ કામ કરશે. અત્યારે ખાસ એડુનો પણ એટેક વધારે હોય છે, કારણ કે વાદળછાયું વાતાવરણ થાય એટલે એડું પણ હવે આવવાની શરૂઆત થઈ જતી હોય છે. તો મિત્રો આનું માપની વાત કરીએ તો આ પ્રતિ પંપે પણ પચીસ એમએલ પ્રતિ પંપે નાખવાની, કારણ કે જો અત્યારે આપણે આ બે દવા ત્રણે ત્રણ દવા મિક્સ કરી નાખી તો અલગથી છંટકાવ કરવો પડતો હોતો નહીં. નકર જો આપણે અત્યારે ખાસ ધ્યાન ન રાખી તો અત્યારે આપણે મચ્છીની છાંટ દઈ તો પછી પાછળથી બે ત્રણ દિવસ પછી પાછો એડુનો છંટકાવ લેવો પડતો હોય છે, એટલે આપણે મહેનત પણ વધતી હોય છે અને મજૂરી પણ વધતી હોય છે. તો મિત્રો એડું માટે ઇમામેન્ટિન બેન્જો એક પોઈન્ટ નવ ટકા અથવા આપણે ઇમામેન્ટિન બેન્જો પાંચ ટકા આવે છે એ પણ ચાલે. પછી કોરોઝોના આવે છે એ પણ અત્યારે અલગ અલગ બધી કંપનીઓ બનાવતી હોય છે, એ પણ આપણે સારામાં સારું કામ આપતું હોય છે, એનો પણ છંટકાવ કરી શકીએ છીએ. પણ અત્યારે એક પોઈન્ટ નવ ટકા તમે છંટકાવ લેશો તો પણ સારું રિઝલ્ટ આપણને મળતું હોય છે. અને ઇમામેન્ટિન બેન્જો એક પોઈન્ટ નવ ટકા છે મિત્રો, પાંચ ટકા લો તો એ આપણે સેવ આવે છે, આપણે જે ઝીણી સેવ આવે એ સેવ ફોર્મ્યુલેશનમાં આવશે અને આ પ્રવાહીમાં આવે છે. તો મિત્રો આને પણ ખાસ કરીને હલાવીને આપણે નાખવું, જેથી કરીને આપણને સારામાં સારું પરિણામ મળે. હવે વાત કરીએ મિત્રો મેન આપણે ફૂગનાશક. તો ઘણા ખેડૂત મિત્રોનો કેવું કરતા હોય છે કે ફૂગ દેખાવા માંડે જે સિત્તેર એંસી દિવસ પછી મગફળીમાં, જે સફેદ ફૂગની વાત કરીએ, કાળી ફૂગ તો અત્યારે આપણે શરૂઆતમાં જે મગફળી પંદરથી ત્રીસ દિવસની થાય ત્યાં લગીને આવવાની આવી જઈ હોય છે, પણ કાળી ફૂગ હવે નહીં આવે મિત્રો. હવે આવશે આપણે સફેદ ફૂગ, પણ હજી અત્યારે નહીં આવે એ સફેદ ફૂગ આપણે આવશે. સફેદ ફૂગ આપણે સિત્તેરથી એંસી દિવસની મગફળી થાય, એંસી દિવસ પછી સફેદ ફૂગ દેખાવા માંડતી હોય છે. તો અત્યારે ટ્રીટમેન્ટ કરવી તો ક્યારે ટ્રીટમેન્ટ કરવી મિત્રો? તો આ મગફળી અત્યારે હજી આપણે પાંત્રીસ દિવસની આપણે ત્રીસ દિવસની મગફળી, આ પાંત્રીસ દિવસની મગફળી થઈ છે મિત્રો, પાંત્રીસ સાડત્રીસ દિવસની, છવ્વીસ તારીખે ચાલીસ દિવસની થાય એટલે આડત્રીસ દિવસની આ મગફળી થઈ છે. તો પાંત્રીસથી ચાલીસ દિવસે, છેલ્લું પિસ્તાલીસ દિવસે જો ફૂગનું ટ્રીટમેન્ટ કરવામાં આવે ફૂગનાશકનું, તો આપણને લાંબા સમયે રિઝલ્ટ સારું મળતું હોય છે. કારણ કે મિત્રો ફૂગ એક વસ્તુ એવી છે જે કેન્સર જેવી વસ્તુ છે, જો તમે અગાઉ ટ્રીટમેન્ટ ન કરો અને આવે ત્યારે ટ્રીટમેન્ટ કરો તો ખાસ કામ આપતું હોતું નહીં. તો ફૂગની ટ્રીટમેન્ટ મિત્રો કરવી તો ચાલીસથી પિસ્તાલીસ દિવસે કરવી. તો અત્યારે આપણે સાડત્રીસ દિવસની જ મગફળી થઈ છે, તો અત્યારેથી જ આપણે આને છંટકાવમાં કાલથી જ ચાલુ કરવાનો છે. તો મિત્રો કયું કન્ટેન્ટ છે એની આપણે વાત કરીએ તો મિત્રો આ છે એઝોસ્ટ્રોબિન અગિયાર ટકા અને ટેબુકોનાઝોલ છે અઢાર પોઈન્ટ ત્રણ ટકા એસ સી ફોર્મ્યુલેશન સિસ્ટમેટિક અને ફંગીસાઇડ. મિત્રો આ સારામાં સારું કામ કરે છે. તો મિત્રો આની વાત કરીએ તો પ્રતિ પંપે પચીસ પચીસથી ત્રીસ એમએલ આપણે નાખી શકીએ છીએ, જેથી કરીને આપણને સારામાં સારું પરિણામ મળે છે. તો આ પચીસ એમએલ નાખવાનું મિત્રો, પચીસ એમએલ પણ આ ત્રીસ એમએલ પણ ચાલે, પણ આ અત્યારે આપણે પહેલી વાર પચીસ એમએલ નાખી તોય પણ ચાલે. અને આ પણ પચીસ એમએલ, જે મેં તમને કીધું કે થાયોમેથોક્ઝામ ત્રીસ ટકા મચ્છી માટે અને આ ફૂગ માટે, અને આ છે ઇમામેન્ટિન બેન્જો એક પોઈન્ટ નવ ટકા જે એડું માટે. તો મિત્રો એડું માટે અને મચ્છી માટે અને ફૂગ માટે એક જ સાથે ત્રણ છંટકાવ આપણે ચાલુ કરી દેવાના છે. ત્રણેય ત્રણેય દવાનું માપ મેં આપણે તમને આગળ જણાવ્યું કે પ્રતિ પંપે પચીસ એમએલ નાખી અને સારામાં સારો છંટકાવ મિત્રો કરી શકીએ છીએ. તો મિત્રો આગળ હું તમને હજી દેખાડી દઉં કે જો આ રીતની મચ્છી તમે ધ્યાનથી જોશો તો જ ખબર પડશે કે આ રીતની જ્યાં મચ્છી ક્યાં કઈ રીતની હોય છે, કે લાવેલ ઉતરે હોય છે, લાગત ન હોતી, જ્યાં હોય ત્યાં આપણે એક છોડવામાં વધારે હોય છે. તમે જોઈ શકો છો કે આ રીતની આવી ગયેલી છે. તો મિત્રો થાયોમેથોક્ઝામ રહ્યું એકદમ આપણે સારામાં સારું રિઝલ્ટ આવશે. અને એક તારા પણ મિત્રો ચાલે છે, એ પણ મચ્છીમાં ચાલે, એ એકદમ સારામાં સારું કામ કરે છે. પછી લીમડા સાયફર આવે એ પણ ચાલે છે, લીમડા આવે એ પણ આપણે છંટકાવ મચ્છી માટે કરી શકીએ છીએ. પણ અલગ અલગ અત્યારે આ સારામાં સારું કામ કરશે અને લાંબુ રિઝલ્ટ પણ થાયોમેથોક્ઝામમાં રહેશે. તો મિત્રો પછી જો અહીં આપણે આ બે ત્રણ છોડોમાં વધારે મચ્છી છે, પછી આ બાજુ આપણને તમને ક્યાંય જોવા મળશે નહીં. એટલે એ રીતનું મચ્છી આપણે તમને જ્યાં ધ્યાન આપશો જ્યાં હોય ત્યાં હોય છે, બાકી તમને લાગત ઉપરથી તમે આટો મારીને જતા રહો તો બાકી જોવા મળશે નહીં મિત્રો. આ છે મિત્રો ખેડૂત કીટકો, આ પણ મચ્છીને ખાતા હોય છે, જે સારામાં સારું કામ કરતા હોય છે. જે મચ્છી હોય એને એકદમ ખાવાનું કામ કરતા હોય છે. આ આપણા ખેડૂત કીટકો કહેવાય છે, જે ડાળિયા તરીકે ઓળખાય છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે વિડીયોમાં એટલું જ.